હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આજે મિત્રો જે ઇન્સ્ટાગ્રામમાં બહુ બૂમ પડાવી રહ્યા છે અને યુટ્યુબ પર પણ બહુ બૂમ પડી રહી છે અને તે અત્યારે બહુ વાયરલ થઈ ગયા છે અને એમનો વોઇસ છે. તો મિત્રો, એમની આજે હું તમને મુલાકાત કરાવીશ કે અત્યારે બહુ વાયરલ થઈ ગયા છે. તો આવો, હું તમને એમની સાથે મુલાકાત કરાવું. તો આ છે મિત્રો વિષ્ણુજી, તે અત્યારે બહુ વાયરલ થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામમાં. તો તે કેવી રીતે વાયરલ થયા તે આપણે પૂછીશું તેમને. તો વિષ્ણુજી, આપણે તમે કેવી રીતે વાયરલ થયા ઇન્સ્ટાગ્રામમાં?
હા, કે હાલમાં આપણે એક નવું સોંગ હમણાં એક બનાવ્યું. એ પહેલું એમ કે નવું એક સોંગ બનાવ્યું હતું, લગન આયા મારા ભાઈના, એમાં એમ કે એક રીલ વાયરલ બહુ થઈ હતી. એમાંથી 1 મિલિયન ઉપરને હેડી હતી. પછી એની પાછળ પાછું ફેર એક બીજું નવું સોંગ બનાવ્યું હતું, એ દારૂ વિશે જ બનાવ્યું હતું. એમાં એમ કે ખૂબ રીલો બનાવી ભાઈ અને ઘણા ભાઈઓને એમ કે સપોર્ટ કર્યો ને ઘણા ભાઈઓને રીલોય બનાવી. એમાંથી મારે એમ કે અમુક અમુક વાયરલ થઈ ગઈ, ગીતે વાયરલ અમુક થયો, અમુક રીલો એમ કે અમુક અમુક વાયરલ થઈ ગઈ. એના લીધે હાલ એમ કે મારે ઇન્સ્ટામાં બૂમ પડી રહી છે, એટલે ઘણા ભાઈઓ સપોર્ટ ઘણોય કરે છે એમ.
તો મિત્રો, આપણે એમની આઈડીનું નામ પૂછીશું, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામની આઈડી કઈ છે એ આપણે પૂછીશું અને તમારે દરેકને સપોર્ટ કરવાનો છે. તો આપણે પહેલાં એમને આઈડીનું નામ પૂછી લઈએ. તો તમારી ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ શું છે?
ઇન્સ્ટાગ્રામમાં આઈડીમાં વિષ્ણુ રાઠોડ છે અને યુટ્યુબ ચેનલમાં વિષ્ણુ રાઠોડ ઓફિશિયલ છે. બેમાં નામ તો એક જ છે.
તો મિત્રો, એમના વિડીયો કેટલા હેડે છે? મિલિયન મિલિયન વિડીયો હેડે છે. તો તમે આપણે એમના મોઢેથી વાપરશું કે વિડીયો એમના કેટલા ચાલે છે.
હા, કે અમુક ઇન્સ્ટાગ્રામમાં મારા વિડીયા મિલિયમ 2 મિલિયમ એવા હેડે છે, વસ્તી ખૂબ જોવે છે અને ખૂબ સપોર્ટ કરે છે. એટલે તમારે પણ જોવું હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં આઈડી લિંક આપેલી છે, તમે ખોલી શકો છો, મારી યુટ્યુબ ચેનલ ઇન્સ્ટાગ્રામમાં જોઈ શકો છો.
તો મિત્રો, એમના વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલમાં એમની લિંક આપેલી છે ઇન્સ્ટાગ્રામની અને યુટ્યુબ ચેનલની પણ લિંક આપેલી છે. તો મિત્રો, દરેક જણને તમારે એમને સપોર્ટ કરવાનો છે, તે બહુ મહેનત કરે છે. તો મિત્રો, તમે મહેનત કરશો તો જ આપણે આગળ આવીશું. તો પહેલાં તો આપણે પૂછીશું કે અત્યારે તે ધંધો શું કરી રહ્યા છે. તો વિષ્ણુજી, તમે અત્યારે શું ધંધો કરો છો?
હા, હાલે તો ઘરે કોઈ ખેતીનું ને એવું જ કામ કરીએ, કોઈ લોબુ બીજું નહીં, ઘરે જ બીજું કામ કશું નહીં કરતા. હા,
જો હું તમને એમની મુલાકાત કરાવીશ, તો તમે એ વિડીયોની એન્ડ સુધી જરૂર જોજો. આવી જાઓ. તો હા, બધા. હેલો મિત્રો, આજે હું તમને એવા વ્યક્તિ સાથે મળાવીશ કે જે અત્યારે સૌથી વધારે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે. તો જો એન્ડ સુધી આવરા.
ત્યારથી પણ આવવાનું તો હસી રહો.
હા, આવી જાઓ. આપણે વિષ્ણુજી સ્વામી. હાલો, વાંધો નહીં, આમ ભરજો.
<laughs>
તો હવે આપણે બોલાવીશું વિષ્ણુજીને કે તે અત્યારે બહુ વાયરલ થઈ જાય છે ઇન્સ્ટાગ્રામમાં. તો વિષ્ણુજી, તો આપણે તમે પેલા કયા વિડીયોમાં વાયરલ થઈ ગયા હતા?
હા, કે પેલું આપણે એક નવું સોંગ બનાવ્યું હતું, મારા ભાઈના આયા લગન. એમાં મારી એક રીલ એટલી વાયરલ થઈ ને એટલે એમાં મારી એટલી રીલ વાયરલ થઈ ને એટલે પબ્લિક ઘણી જોવે છે અને લાઈક, શેર, સપોર્ટ બધું ઘણું કરે છે. પણ એમ કે હસી રહ્યો.
પછી તમે ઇન્સ્ટાગ્રામમાં આપણે કેવી વાયરલ થયા હતા?
હાલમાં તો અમે નવી કોમેડી એક ચાલુ કરી, કોમેડી બોલીને વિડીયા બનાવે છે, એમાં બહુ વાયરલ થયા છે ને ઘણી બધી પબ્લિક જોવે છે વિડીયાને, ઘણા લાઈક, શેર ને સપોર્ટ ખૂબ કરે. હા, કે અત્યારે વિડીયા મારા વાયરલ થયા છે એટલા ને બૂમ પડાઈ રહ્યા છે, વસ્તી સપોર્ટ એટલો કરે છે, ભાઈબંધ અમુક એમ કે શેર એટલા કરે છે, ઘણા ભાઈઓ એમ કે મને સપોર્ટ કરે છે, શેર એટલા કરે છે, ઘણા ભાઈઓ એમ કે.